નમસ્કાર મિત્રો, આજે એક એવી વ્યક્તિની અને એવી વ્યક્તિના પુસ્તક વિશે વાત કરવી છે જેમણે દરેક પ્રકૃતિ પ્રેમીના દિલમાં નિવાસ કર્યો છે, શ્રી અમૃતલાલ વેગડ. મિત્રો, આ નામ એવું છે કે જે જ્યાં સુધી લોકોના મનમાં નર્મદા રહેશે, નર્મદાનું નામ રહેશે, ત્યાં સુધી શ્રી અમૃતલાલ વેગડનું નામ પણ લોકોના દિલમાં સચવાયેલું રહેશે. કદાચ વિશ્વની એકમાત્ર નદી નર્મદા છે કે જેની પરિક્રમા કરવાનો એક બહુ મહિમા છે. એ પરિક્રમા કોણે ક્યારે શરૂ કરી છે ખબર નથી, પણ અનેક લોકોએ અનેક કષ્ટો વેઠીને એ લગભગ ત્રણ હજાર કરતાં વધુ કિલોમીટરની સંપૂર્ણ નદીની, જ્યાં અમરકંટકથી એ નીકળે છે ત્યાંથી ગુજરાતના દરિયાકાંઠે એ સમુદ્રને મળે છે ત્યાં સુધી, અને ત્યાંથી બીજા કિનારે જઈ અને ફરી અમરકંટક સુધી આવી ત્રણ હજાર કરતાં વધુ લગભગ તેત્રીસો કિલોમીટરની યાત્રા ઘણા લોકોએ કરી છે. પણ આ યાત્રા વિશે એક બહુ સુંદર પુસ્તક ત્રયી, ત્રણ પુસ્તકો આપનાર શ્રી અમૃતલાલ વેગડ. અમૃતલાલ વેગડ આમ તો ગુજરાતી, પણ એમના પિતાશ્રી વર્ષો પહેલાં, દાયકાઓ પહેલાં કોઈ ઉદ્યોગમાં નોકરી અર્થે કચ્છના માધાપર, ગુજરાતમાં જે કચ્છ પ્રદેશ આવેલો છે ત્યાંના માધાપરથી એ ત્યાં જઈને વસેલા મધ્યપ્રદેશમાં, અને જબલપુરમાં શ્રી અમૃતલાલ વેગડનો જન્મ થયો અને ત્રીજી ઓક્ટોબર ઓગણીસો અઠ્યાવીસના દિવસે જન્મેલા શ્રી અમૃતલાલ વેગડ પૂરા નેવું વર્ષની એક સભર જિંદગી જીવી અને છઠ્ઠી જુલાઈ બે હજાર અઢારના દિવસે આપણી વચ્ચેથી વિદાય લે છે. આ અમૃતલાલ વેગડ માત્ર સાહિત્યકાર નથી, માત્ર પરિક્રમાકાર નથી, પોતે એક સારા ચિત્રકાર પણ છે. અને એમણે એમનો અભ્યાસ વિશ્વભારતી યુનિવર્સિટી શાંતિ નિકેતનમાં કર્યો. શાંતિ નિકેતન આપણા સૌ માટે એક જાણીતી સંસ્થા છે અને ત્યાં શાંતિ નિકેતનમાં અભ્યાસ કરવાનો એમને જે તક મળી એમાં પણ એમના શિક્ષક તરીકે શ્રી નંદલાલ બોઝ અને અન્ય શિક્ષકો હતા. અને આ શિક્ષકો પાસેથી જે કેળવ કેળવણી મળી, જે જીવનની કેળવણી મળી, જે કળાની કેળવણી મળી, એ એમણે અમૃતલાલ વેગડ સાહેબનું આખું જીવન બદલી નાખ્યું. તેઓ ત્યાં જ ચિત્રકામ પણ શીખ્યા, તેઓ ત્યાં જ પેન્સિલ સ્કેચ પણ શીખ્યા અને એ એ કળા એમણે નર્મદાની પરિક્રમા દરમિયાન પણ નર્મદામાં એમને જે જે દ્રશ્યો એની આંખમાં વસી ગયા એક સ્કેચ રૂપે વાચકો અને ભાવકો સુધી પહોંચાડવાનું પુણ્ય કાર્ય પણ એમણે કર્યું છે. એ એમના માતુશ્રીનું નામ ગંગામાં હતું અને એટલે જ એમના બેન એમને મજાકમાં કહેતા કે ગંગાએ એમનો દીકરો નર્મદાને સોંપ્યો છે. અમૃતલાલ વેગડે એમના પ્રવાસ વર્ણનનું જે પુસ્તક આપ્યું સૌંદર્યની નદી નર્મદા, એના માટે બે હજાર ચારમાં ભારત સાહિત્ય ભારતીય સાહિત્ય અકાદમીએ એમને પુરસ્કાર આપ્યો અને એ સિવાય એમના વિવિધ સર્જનો માટે એમને વિવિધ પુરસ્કારો મળી ચૂક્યા છે. પણ આપણે જે વાત કરવી છે એ એમણે જે ત્રણ પુસ્તકો નર્મદાના આપ્યા, જેને એ નર્મદા ત્રયી તરીકે ઓળખાવે છે, એના વિશે વાત કરવી છે. એમણે બીજા નિબંધોના પુસ્તકો પણ આપ્યા છે નર્મદા પરિક્રમા સિવાય. થોડું સોનું થોડું રૂપું નામનું એક પુસ્તક પણ એમનું બહુ જ સુંદર અને બહુ ભાવવાહી નિબંધોવાળું પુસ્તક છે. બીજા નર્મદા વિશેના એમના પુસ્તકો છે અમૃતસ્ય નર્મદા, તીરે તીરે નર્મદા. તો આ પુસ્તકો અને એનું પાછું ભાષાંતર પણ બંગાળી અને મરાઠી ભાષાઓમાં થયું છે. હિન્દીમાં તો ખરું જ, પણ હિન્દી ઉપરાંત બંગાળી અને મરાઠી ભાષાઓમાં પણ એમના પુસ્તકોનું ભાષાંતર થયું. અને ત્રીસ વર્ષો દરમિયાન એમણે જે ગંગાની પરિક્રમા કરી, એની પદયાત્રાઓ કરી અને કેટલીક તો એવી નદીઓ કે જે ગંગામાં ભળે છે, ગંગા અમરકંટકથી નીકળીને સમુદ્રને મળે ત્યાં સુધીમાં વચ્ચે જે નદીઓ એમને મળતી રહી છે, એમાંની કેટલીક નદીઓની પરિક્રમા પણ એમણે કરી છે. એમનું એમનું પ્રથમ પુસ્તક નર્મદા ઉપરનું હતું river of river of beauty, કારણ કે નર્મદા પુરાણ પ્રસિદ્ધ ભારતની નદી રહી છે અને મધ્ય ભારત અને પશ્ચિમ ભારત માટે એ ખરેખર જીવનધારા સમ સમી સાબિત થઈ છે. એમણે નર્મદાના માર્ગ પર પોતાની પહેલી પરિક્રમા શ્રી અમૃતલાલ વેગડે ઓગણીસો સત્યોતેરમાં ઓગણપચાસ વર્ષની ઉંમરે કરી, કે જ્યારે બીજા લોકો વન પ્રવેશનો વિચાર કરતા હોય છે, તૈયારી કરતા હોય છે, ત્યારે એમણે પહેલી પરિક્રમા નર્મદાની કરી. અને છેલ્લી યાત્રા એમણે ઓગણીસો નવ્વાણુંમાં એકોતેર વર્ષની ઉંમરે કરી. એનો એક સરસ કિસ્સો પણ એક પુસ્તકમાંથી આપની સાથે શેર કરવાનો છું. અને આ બધા જ પ્રવાસોમાં એમના પત્ની કાંતાબેને પણ એમને સાથ આપ્યો છે. અને આ બધા જ પુસ્તકોમાં એમણે દોરેલા રેખાચિત્રો, સ્કેચીસ છે, જેને કળાના વિવેચકોએ ખૂબ આદર આપ્યો છે, ખૂબ મૂલવ્યા, સરસ રીતે મૂલવ્યા છે, એનો પણ આ પુસ્તકોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. બીજું, અમૃતલાલ વેગડ એક પર્યાવરણ ચળવળકાર તરીકે પણ એમણે કાર્ય કર્યું છે અને મધ્યપ્રદેશમાં નર્મદા તથા બીજી નદીઓમાં જે પ્રદૂષણ હતું એના વિરુદ્ધ પણ એમણે ચળવળ ચલાવેલી, એક અભિયાન ચલાવેલું. તેઓ નર્મદા સમગ્ર નામની એક સંસ્થાના પ્રમુખ પદે પણ ઘણા વર્ષો સુધી રહ્યા અને નદીઓના પ્રદૂષણમાં નદીના કાંઠે એટલી બધી ઇન્ડસ્ટ્રી તો પ્રદૂષણ ફેલાવે જ છે, પણ એ સિવાય પણ સરકાર જે જાહેર શૌચાલયો વગેરે નદીના કાંઠા ઉપર બનાવે છે એ બાબતે પણ એમણે એક અભિયાન શરૂ કરેલું. એમનું સર્જનની વાત કરીને પછી હું એમના એક પુસ્તક ઉપર આપને લઈ જાઉં. એમના પુસ્તકોની યાદી આપની સાથે શેર કરું. પરિક્રમા નર્મદા મૈયાની, આ પુસ્તક ગુજરાત સાહિત્ય અકાદમીએ પણ પારિતોષિક આપ્યું છે અને કાકા સાહેબ કાલેલકર પારિતોષિક પણ આ પુસ્તકને મળ્યું છે. બીજું પુસ્તક હતું એમનું સૌંદર્યની નદી નર્મદા, જેને સાહિત્ય અકાદમી દિલ્હીનું પારિતોષિક પણ મળ્યું અને ગુજરાત સાહિત્ય અકાદમીએ પણ આ પુસ્તકને પુરસ્કૃત કર્યું છે. થોડું સોનું થોડું રૂપું એ એમનો નિબંધ સંગ્રહ ગુજરાતીમાં આવ્યો. પરમાનંદ કુંવરજી કાપડિયા પારિતોષિક પણ આ પુસ્તકને મળ્યું હતું. એ પછી સ્મૃતિઓનું શાંતિ નિકેતન, કારણ કે જ્યાં ભણ્યા હતા એમના સ્મરણો વિશેનું પણ એમનું સરસ પુસ્તક સ્મૃતિઓનું શાંતિ નિકેતન પણ આવ્યું. નદિયા ગહેરી નાવ પુરાની, એ પણ એમના જુદા જુદા પરિક્રમાના પ્રસંગો ઉપરનું પુસ્તક છે. એ પણ ભાવકોએ અને વાચકોએ, ખાસ કરીને જેમને નર્મદા નદી, નર્મદાની સંસ્કૃતિ, નર્મદા કાંઠે પાંગરેલી સંસ્કૃતિ અને નર્મદાની પરિક્રમા સાથે સંકળાયેલા પ્રસંગોમાં રસ હોય, તમામ ભાવકોએ આ પુસ્તક નદિયા ગહેરી નાવ પુરાની વાંચવાની જરૂર છે. હિન્દીમાં એમણે લખ્યું એક સૌંદર્ય કી નદી નર્મદા, જેને મધ્યપ્રદેશ સરકાર તરફથી શરદ જોશી રાષ્ટ્રીય પુરસ્કાર પણ પ્રાપ્ત થયો અને મધ્યપ્રદેશ સાહિત્ય પરિષદનો અખિલ ભારતીય પુરસ્કાર પણ આ પુસ્તકને પ્રાપ્ત થયો. બીજું હિન્દીમાં એમણે પુસ્તક આપ્યું અમૃતસ્ય નર્મદા, એમને પણ રાષ્ટ્રીય પુરસ્કાર પ્રાપ્ત થયો. મહાપંડિત રાહુલ સાંસ્કૃત્યાન પુરસ્કાર પ્રાપ્ત થયો અને ડૉક્ટર શંકરદયાલ શર્મા સર્જક સન્માન પણ હિન્દી ગ્રંથ અકાદમી તરફથી આ પુસ્તકને પ્રાપ્ત થયું. મરાઠીમાં સૌંદર્યવતી નર્મદા અને અમૃતસ્ય નર્મદા આ બે પુસ્તકોના અનુવાદ મિનલ ફડણવીસજીએ કર્યા છે અને મરાઠીમાં પણ આ પુસ્તકો બહુ જ આવકાર પામ્યા છે. બંગાળીમાં આ બંને પુસ્તકોના અનુવાદ થયા, સૌંદર્ય સૌંદર્યેર નદી નર્મદા અને અમૃતસ્ય નર્મદા. આના અનુવાદ તપન ભટ્ટાચાર્ય બંગાળમાં પણ કર્યા છે, બંગાળી ભાષામાં પણ કર્યા છે અને બંગાળના વાચકોમાં આ પુસ્તકો બહુ લોકપ્રિય થયા છે. અને અંગ્રેજીમાં શ્રી એમ માડુરેલ નામના અનુવાદકે આ પુસ્તકોના અનુવાદ કર્યા, નર્મદા રિવર ઓફ બ્યુટી. તો ગુજરાતીમાં એમના પુસ્તકો આર આર શેઠ કંપનીએ પ્રકાશિત કર્યા છે અને મારા તમામ શ્રોતાઓને હું વિનંતી કરું કે આ પુસ્તકો અચૂક વાંચવા અને વસાવવા જેવા છે. હવે થોડી વાત એમનું જે આજે પુસ્તક મારી પાસે આવ્યું છે, જે નર્મદા ત્રયીની મેં વાત કરી, એ નર્મદા ત્રયીના ત્રીજા પુસ્તક તરીકે આવ્યું છે. નર્મદા ત્રયીનું ત્રીજું પુસ્તક તીરે તીરે નર્મદા. આ તીરે તીરે નર્મદામાંથી આજે હું આપની સાથે વાત કરવા માગું છું.
જે ત્રણ પુસ્તકો ત્રયી તરીકે આવ્યા એ છે પરિક્રમા નર્મદા મૈયાની, સૌંદર્યની નદી નર્મદા અને તીરે તીરે નર્મદા. આ ત્રણ પુસ્તક ત્રયી છે જેમાં શ્રી અમૃતલાલ વેગડે એમના નર્મદા પરિક્રમાના બહુ સરસ રસપ્રદ શૈલીમાં, ભાવવાહી શૈલીમાં કે આંખ આપણી આંખ સામે નર્મદાનું આબેહૂબ ચિત્ર, નર્મદા કાંઠાઓનું, નર્મદા કાંઠાની સંસ્કૃતિઓનો અને પરિક્રમાનો આબેહૂબ અનુભવ આપણી આંખ સામે મૂકવાનું પવિત્ર કામ આ ત્રણેય પુસ્તક દ્વારા શ્રી વેગડજીએ કર્યું છે. મેં કહ્યું એમ એમણે તેત્રીસ વર્ષો સુધી પરિક્રમા કરી. પહેલી ઓગણીસો સત્યોતેરમાં કરી અને એમની છેલ્લી પરિક્રમા બે હજાર નવમાં એમણે કરી. એ દરમિયાન ચાર હજાર કિલોમીટરથી વધુ એ ચાલ્યા છે. અને એમણે લખ્યું છે પોતાની આ પુસ્તકની પ્રસ્તાવનામાં કે મેં બીજી ત્રણ સહાયક નદીઓની પરિક્રમા પણ કરી અને આજે મને આશ્ચર્ય થાય છે કે આ યાત્રા હું કેમ કરીને કરી શક્યો હોઈશ. હું કંઈ બલિષ્ઠ બાંધાવાળો પહેલવાન નથી, સળેખડા જેવું શરીર છે મારું, એમ છતાં તાપ તડકાની પરવા કર્યા વગર હું ચાલી શક્યો. પણ હવે વધુ ચાલી શકીશ નહીં, એટલે મારા પરિક્રમાનો સિલસિલો અહીં હું પૂરો કરીશ. છેલ્લી પરિક્રમા પછી ઓગણીસો ત્રાણુંમાં એમણે આ વાત લખી છે. એમણે લખ્યું છે કે હવે નવી પેઢી તૈયાર થઈ છે, ઘણા લોકો પર્યટન સ્વરૂપે પણ નર્મદાની પરિક્રમા કરતા થયા છે, આનંદની વાત છે. પરિક્રમાની પરંપરા બંધ ન થાય એવી એમણે હાર્દિક ઈચ્છા પણ આ પુસ્તકમાં વ્યક્ત કરી છે. આ પુસ્તકના જુદા જુદા તેર પ્રકરણો અને તેર પ્રકરણ પછી બુઢનેર, શક્કર વગેરે નદીઓ, બંજર વગેરે જે એની નર્મદામાં ભળતી નદીઓની પરિક્રમા છે એના વિશે પણ એમણે લગભગ બીજા દસ પ્રકરણો આપ્યા છે. તો આ પુસ્તકમાં જે મુખ્ય મારે તો આપનું ધ્યાન દોરવાની બે ત્રણ વસ્તુ કહીને હું મારી વાત પૂરી કરીશ. એમણે લખ્યું છે કે એક નિબંધ સ્વરૂપે છેલ્લા એક પ્રકરણમાં કાળનું કાવ્ય નર્મદા એવો એક નિબંધ પણ એમણે બહુ સરસ આપ્યો છે. અને એમની લેખન ઉપરની, એમની શબ્દો ઉપરની, કારણ કે એમની ભાષા હૃદયમાંથી આવે છે, એમની ભાષા શિષ્ટ સાહિત્યની વિવેચકોની પ્રિય ભાષા નથી, એમની ભાષા ગુજરાતીના વ્યાકરણની ઓશિયાળી પણ નથી, એમની ભાષા તો હૃદયમાંથી આવે છે. અને હૃદયમાંથી આવતી એમની ભાષાએ જે એક ભાવ પ્રચુર વર્ણન ઊભું કર્યું છે. એમણે લખ્યું છે કે મને નર્મદા કાંઠે વિચાર આવ્યો, અને આવા વિચારો તો નર્મદા કાંઠે જ આવે ને. આપણી કાળગણના પૃથ્વી પર આધારિત છે. પૃથ્વી જેટલા સમયમાં સૂર્યની એક પરિક્રમા પૂરી કરે છે એટલો સમય એક વર્ષ, અને પૃથ્વી પોતાની ધરી પર જેટલા સમયમાં એક ચક્કર પૂરું કરે એટલો સમય એટલે એક દિવસ. આ આપણી કાળગણના છે. આ કાળગણના ત્યારે જ શક્ય બને છે જ્યારે પૃથ્વીનું અસ્તિત્વ હોય. પણ જ્યારે પૃથ્વીનું અસ્તિત્વ નહોતું ત્યારે પણ કાળ તો હતો જ.
ખરબો વર્ષ પહેલાં સૂર્ય એકલો હશે, પછી એમાં ભારે હલચલ થઈ હશે, આ ઉથલપાથલથી એમાંથી ગ્રહો છૂટા પડ્યા હશે અને એની આસપાસ ઘૂમવા લાગ્યા હશે. સૂર્ય બચરવાળ થયો. કેટલું કેટલું કાવ્ય છે આ એક વાક્યમાં. મને એ જાણવાનું મન થયું કે સૂર્યનો બ્રહ્મચર્યાશ્રમ ક્યારે પૂરો થયો હશે અને ગૃહસ્થાશ્રમ ક્યારે શરૂ થયો હશે. વૈજ્ઞાનિકો પાસે કદાચ આનો જવાબ હોઈ શકે, પણ મને કાળના આ અફાટ વિસ્તારમાં ભોમિયા વિના ભમવું છે. મારે કાળનો ટહુકો સાંભળવો છે. જો કે મને ત્ર્યાસી પૂરા થયા છે અને કાળના ટહુકા સંભળાવા લાગ્યા છે. આવી એક નોંધ સાથે આ નિબંધને એમણે થોડો હળવો બનાવવાનો પણ પ્રયત્ન કર્યો છે. એ જ નિબંધમાં એ આગળ લખે છે કે મને એકવાર એવો પણ નર્મદા કાંઠે બેસીને વિચાર આવ્યો કે શું કાળનો છેડો હશે? ક્યાં મુલકના તીરે કાળનો કાફલો લાંગરશે? જ્યારે કાળની જીવનયાત્રા પૂરી થશે ત્યારે એને યાદ કરીને બે આંસુ સારવાવાળું પણ કોઈ હશે ખરું? હૃદયમાંથી નીકળતી આ ભાષાનો આ નિબંધ આપણને પણ વિચારતા કરી મૂકવાની તાકાત ધરાવે છે. બીજા એક નિબંધમાં મોરી નર્મદા મૈયા, નર્મદાને સ્થાનિક ભાષામાં લોકબોલીમાં નર્મદા પણ કહેવાય છે, તો નરબ મોરી નર્મદા મૈયા, એમાં પણ એણે એક એક સરસ વિચાર તણખો આપણને આપ્યો છે. અને એમાં એમણે લખ્યું છે કે નર્મદાએ મારી ઝોળી છલકાવી દીધી છે, મારી યોગ્યતા કરતાં મને ઘણું વધારે આપ્યું છે, હું મને ભાગ્યશાળી સમજુ છું, પરંતુ હવે વધુ ચાલવું મારા માટે સંભવ નથી. આથી મારી નાવના સઢ મેં ઉતારી લીધા છે. અંત તરફ પ્રયાણ કરતા જીવન માટે આ કેટલી સરસ ઉપમા, સંકેલી લો નાવના સઢ. હવે આગળ લખે છે કે કોણ જાણે પુનર્જન્મ થાય છે કે નહીં, પણ જો થતો હોય તો હું ચાહું છું કે મારો જન્મ નર્મદાના કાંઠે જ કોઈક ગામમાં થાય, મારા એ જ માતા પિતાના ઘરે જે આ જન્મમાં પણ હતા. થોડા વર્ષો પછી કાંતાનો જન્મ થાય, નર્મદા કાંઠેના જ કોઈક ગામમાં એ જન્મે અને અમે પુખ્ત વયના થઈએ અને પાછા ભેગા થઈએ અને અમારા બાળકો મોટા થાય પછી અમે પાછા નર્મદાની પરિક્રમાએ નીકળી જઈએ. અમારું સર્વ સુખ, સઘળું ઐશ્વર્ય નર્મદાના કાંઠે જ છે. પછી આગળ એ લખે છે બહુ હળવી હળવી શૈલીમાં કે જો પોણોસો કે સો વર્ષ પછી કોઈ દંપતી નર્મદા પરિક્રમા કરતું દેખાય, પતિના હાથમાં ઝાડુ હોય અને પત્નીના હાથમાં સુંડલો હોય અને ખુરપી હોય, પતિ ઘાટોની સફાઈ કરતો જતો હોય અને પત્ની કચરાને દૂર ફેંકતી હોય અને બંને સાથે સાથે નર્મદા કાંઠે વૃક્ષારોપણ પણ કરતા દેખાય, તો સમજી લેજો કે અમારો પુનર્જન્મ હશે. પાછું હજી એમને આ જન્મે આટલા હજારો કિલોમીટરની પરિક્રમા પછી પણ મનમાં જે પરિક્રમાને પુનઃ માણવાની ઈચ્છા રહેલી છે એને બહુ સરસ શબ્દોમાં વ્યક્ત કરે છે કે કોઈ વાદક વાંસળી વગાડતા પહેલાં મોડે સુધી પોતાના સૂર મેળવે છે, એમ આ જન્મે તો અમે માત્ર નર્મદા પરિક્રમાનો સૂર જ લગાડ્યો છે, પરિક્રમા તો આવતા જન્મથી શરૂ કરશું.
નર્મદા પરિક્રમા એમના માટે માત્ર પદયાત્રા નહોતી, એમના માટે નર્મદા મૈયાના ખોળામાં કરવાની રમત હતી. ગેલ કરતા બાળક જેવી એમની વૃત્તિ હતી. અને નર્મદા પરિક્રમા હવે નહીં કરવું એવું નહીં થઈ શકે એવું કરવાનો એમણે જે નિર્ણય લેવો લીધો, ત્યારે એમણે બધા પોતાના પરિવારજનોને, પોતાના પરિક્રમાના સાથીઓને બોલાવીને એક સરસ મજાનો ભોજન સમારંભ પણ કર્યો અને લોકોની સાથે એ બધા સ્મરણો પણ વાગોળ્યા. એક જગ્યાએ લખે છે કે છેલ્લી મારી પરિક્રમા દરમિયાન મને એક દાઢીવાળો બાવો સામે મળ્યો. શુક્લકડી શરીર હતું. એમણે મને પોતાનો પરિચય આપતા કહ્યું કે હું બહુ સાધન સંપન્ન પરિવારમાંથી આવું છું અને એક મોટા જ્યોતિષીએ મને એવું કહેલું કે તું સાઠ વર્ષથી વધુ નહીં જીવે, એટલે હું સાઠમા વર્ષે પરિક્રમા કરવા નીકળી ગયો છું. આજે મને બાણું વર્ષ થયા છે, મારા શરીરમાં એક પણ ફરિયાદ નથી અને હું પરિક્રમા કરી રહ્યો છું. તો નર્મદા એક એક જીવનદાયી તત્વ પણ છે એ આ વાતથી વેગડ સાહેબ પ્રસ્થાપિત કરવા માગે છે. અને અને એમને પણ એમના જીવનના અંતિમ તબક્કામાં દમનો વ્યાધિ લાગુ થયેલો, એટલે એમણે એક જગ્યાએ લખ્યું છે કે મારી પરિક્રમા જેમ પ્રાચીન કાળમાં ઋષિઓની તપસ્યાનો ભંગ કરવા માટે ઇન્દ્રદેવ કપરા વિઘ્નો નાખતા, એમ મારી પરિક્રમા ભંગ કરાવવા પણ યમના નાના ભાઈ દમને મોકલી આપ્યો છે, પણ અને હારેલા પહેલવાનની જેમ હું પાછો નહીં ફરું. એમણે એ સમયે લખ્યું છે જ્યારે એક્યાસી વર્ષના હતા, ત્યારે એમણે એમ લખ્યું છે કે હું બાણું વર્ષ સુધી પેલા માણસ જે મને મળ્યો એમની જેમ હું પણ બાણું વર્ષ જીવવા માગું છું. અને ખરેખર એમની એ જીવનશક્તિ અને પ્રાણશક્તિના આધારે એ આપણી વચ્ચે પૂરા નેવું વર્ષ સુધી રહ્યા. તો આ જે પુસ્તક છે નર્મદા ત્રયનું ત્રીજું પુસ્તક ધીરે ધીરે નર્મદા, એના આગળના બે પુસ્તકો પણ છે. આ ત્રણેય પુસ્તકો વાંચવાની હું મારા તમામ વાચક મિત્રોને અપીલ કરું છું કે નર્મદાને માણવી હોય, નર્મદાને જાણવી હોય, નર્મદાની પરિક્રમાની સાથે સાથે વિલસતી નર્મદાના કાંઠાની સંસ્કૃતિને જાણવી હોય, માણવી હોય. નર્મદા માત્ર નદી છે એવું નથી, નર્મદા જીવનદાયીની દૈવી તત્વ છે એમ માનીને પૂરા શ્રદ્ધાભાવથી આ પરિક્રમા લોકો કરતા હોય છે. એ માણવાનો એક બહુ સરસ અવસર આ પુસ્તક આપણને આપે છે. તો મારા સૌ મિત્રોને આ પુસ્તક વાંચવાની, વસાવવાની ભલામણ સાથે આજનો વાત આપણે પૂરી કરીએ. આપને જો આ વાત ગમી હોય તો શેર કરવાનું અને લાઈક કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.